ઘણા બધા એવું લોકો કહેતા હોય કે દાળ બાટી ખાવાથી આમ તીખાશ બહુ આવે છે, હોટકારા બહુ આવે.
બહુ હા.
તો અમારી દાળ બાટી એવી રીતની છે કે આમાં તમે જેમાં પછી તમને કોઈ પણ જાતની કોઈ તકલીફ ન થાય.
કોઈ પણ જાતની તકલીફ ન થાય.
હા, તમને એવા તીખા હોટકારા આવે કે એસિડિટી થાય કે એવું કોઈ બી પોઝિશન ન.
હમ. હું આજે આવ્યો છું ભગુપુર ગામમાં, જે લીંબડી અને રાણપુરના વચ્ચે ગામ આવેલું છે મિત્રો. તો મિત્રો, અમે છે ને રામદેવ દાળબાટી જે બરાનિયાવાળા છે, તેઓ છે ને મિત્રો, જે દાળબાટી જે બનાવે છે ને, જેની દાળ જે કહેવાય ને કે આખું લસણ, જે અત્યારે તો દાળબાટીનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો એવું કહેવાય કે ભાઈ આખા લસણથી ભરપૂર, આખા લસણથી ભરપૂર. તો અમને એક બે મિત્રોએ વાત કરી કે અહીંયા આખું લસણ નથી વાપરતા, પણ તમને સેમ એવો ટેસ્ટ આવશે કે જે આખા લસણ જે નાખેલી જે દાળ હોય છે એવો ટેસ્ટ આવે છે. તો એ જ અમે આજે ચેક કરવા માટે આવ્યા છીએ અને ટેસ્ટ કરવા માટે પણ આવ્યા છીએ. શું નામ આપનું?
સંજય.
સંજયભાઈ.
હમ.
સંજયભાઈ, આપણે અહીંયા કેટલા ટાઈમ પહેલાં અહીંયા શરૂઆત કરી છે આપણે?
આમ તો મારે લગભગ 2.5 મહિનાના આસપાસ થયું.
2.5 મહિના આસપાસ.
હા હા.
તો તમે આ દાળ બાટી બનાવવાની રીત ક્યાંથી શીખ્યા હતા?
દાળ બાટી રીતમાં અમારો કેટરસનું કામ છે.
બરોબર, કેટર્સનું.
હા, જૂનામાં જૂનું અમારું નામ છે કેટરસમાં,
હા હા. શું વાત છે! શું નામ છે આપણે કેટર્સનું?
રામદેવ કેટરસ.
બરોબર.
અને આમ અત્યારે હાલ અમારા ઓર્ડર ચાલુ જ છે લગ્ન પ્રસંગમાં.
હમ. બરોબર.
ધારો કે આમ 6 મહિના 12 મહિના એડવાન્સ તારીખો લખાય.
6-12 મહિના એડવાન્સ તારીખો અત્યારથી લખાઈ જાય.
લખાય, હા હા, લખાઈ જાય.
શું વાત છે!
અને આટલા બધા ફરતા એરિયામાં અમારા ગરાગ એવા છે જે કાયમિકથી અમારો તારીખ જોરાય પહેલાં, બુક કર્યા પહેલાં અમને પૂછી જાઓ કે આ તારીખો ખાલી છે તો અમે બુક કરવી.
હમ
અને દાળ બાટી તો અમારી પ્રખ્યાત જ છે.
હમ.
આ ક્રશ લસણ તો અમે ક્રશ કરીને જ વાપરીએ, અમારી ક્વોલિટી એ રીતની.
અચ્છા, હા, મને એક બે મિત્રોએ કીધું કે તેઓ આખું લસણ નથી નાખતા, ક્રશ કરીને નાખે છે, તો પણ એવો ટેસ્ટ આવે છે.
હા હા હા. ટેસ્ટ, હા, ટેસ્ટમાં અને એકદમ નેચરલ વસ્તુ જ બનાવવાની, ક્વોલિટી સારી, કોઈ વસ્તુ એ ખરાબ નહીં વાપરવાની.
બરોબર. હમ.
અને જેથી કરી આમ ઘણા બધા એવું લોકો કહેતા હોય કે દાળ બાટી ખાવાથી આમ તીખાશ બહુ આવે છે, હોટકારા બહુ આવે.
બહુ હા.
તો અમારી દાળ બાટી એવી રીતની છે કે આમાં તમે જેમાં પછી તમને કોઈ પણ જાતની કોઈ તકલીફ ન થાય.
કોઈ પણ જાતની તકલીફ ન થાય.
હા, તમને એવા તીખા હોટકારા આવે કે એસિડિટી થાય કે એવું કોઈ બી પોઝિશન ન થાય.
હમ. ન થાય. શું વાત છે!
તમને એકદમ આમ ટેસ્ટી, ટૂંકમાં તમને જો લસણનો એવો ટેસ્ટ હોય તો એની કરતાં આ એકદમ નેચરલ વસ્તુ.
હમ. એકદમ નેચરલ જે તમને.
અને તમે એકવાર ટેસ્ટ કરો અને પછી મને કહો કે ના, અમને નથી મજા આવી કે આવી એવું.
ના ના, અમે એ જ ટેસ્ટ કરવા માટે આવ્યા છીએ.
ગમે ત્યારે આવો ત્યારે.
બરોબર. હવે આપણે કઈ જગ્યાએ આવવાનું, શું?
હા, આવવાનું છે રાણપુર લીંબડી રોડ, ભગુપુર મઢુલીની પાસે.
લીંબડી રોડ. ઓકે, ભગુપુર ગામ, મઢુલીની પાસે.
હા, ટાઈમ ટેબલ છે 6 વાગ્યાથી શરૂઆત થઈ તો રાત્રે 10 વાગ્યા સુધી.
બરોબર. ઓકે. અને મારા તમે કેટર્સનું કીધું, તો તમારા કેટર્સ માટે કોઈને કોન્ટેક્ટ કરવો હોય ફરતા વિસ્તારમાં, તો એનો કોન્ટેક નંબર આપો અને તમે આટલા વિસ્તારમાં કયા કયા વિસ્તારમાં તમે કેટર્સનું પેલું ઓર્ડર લો છો?
હા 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 હા. મારું આટલામાં રાણપુર છે, ધંધુકા છે, ચૂડા છે, પછી આમ ફેદરા ડિસ્ટ્રિક્ટ છે.
ઓકે.
આ ફરતા વિસ્તારમાં બધે મારું નામ છે.
એટલે ટૂંકમાં તમે બોટાદના અને સુરેન્દ્રનગરના આજુબાજુના ફરતા વિસ્તારના તમે કેટર્સના ઓર્ડર લો છો, બરોબર?
હા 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 હા, બધી જગ્યાએ.
તો હવે એને માટે કોઈને કોન્ટેક કરવો હોય તો તમારો મોબાઈલ નંબર આપી દો.
હા હા. મારો નંબર છે 96385 77123.
96385 77123.
હા.
ઓકે, તો હાલો હવે આપણે પણ તેમની દાળ બાટી ટેસ્ટ કરીએ. ફાઇનલી મિત્રો છે ને આપણે ટેબલ ઉપર બેસી ગયા છીએ. બે બાટી છે, દાળ જોઈ શકો છો તમે, અહીંયા સલાડ છે, આખું પેલું આપી જ દીધું છે દાળનું. અને અહીંયા જુઓ સિંગ છે, અહીંયા સિંગ તમને મળશે જોડે અને જોડે સેવ. તો હવે આપણે અહીંયાની અંદર તમે સલાડ જુઓ ને, સરસ મજાનું સલાડ છે જુઓ મિત્રો, ટમેટા, ધાણા, ડુંગળી, બરોબર. એ આપણે ટેસ્ટ કરશું, જોડે છાશ છે. તો હવે હું અહીંયા ટેસ્ટ કરીને તમને કહું કે અહીંયાનો કેવો ટેસ્ટ છે. વાહ! અને બાટી જુઓ મિત્રો, એક બાટીનો અલગ શેપ છે એકદમ, પેલી જે ગોળ આવે ને દડા જેવી એવી નથી. સરસ, એકદમ સ્મૂથલી બાટી, વધારે કડક પણ નથી અને દાળ પણ સરસ છે અને ઘાટી તમે જોઈ શકો છો, અને એકદમ પાણી જેવી પણ નથી, ઘાટી દાળ છે. એમાં છે ને ઓલી તેલની સ્મેલ નથી આવતી વધારે, એકદમ જે જોરદાર એવું કહી શકાય. દાળ બાટી પણ એકદમ સરસ છે. તો તમે પણ છે ને એક ફેરી ચોક્કસથી વિઝિટ કરો ભગુપુરમાં અને રામદેવ ની દાળ બાટી તમે ટેસ્ટ કરો, ખરેખર તમને દાળ બાટીનો એક અલગ સ્વાદ મળશે. અને દાળ પણ સરસ છે અને ઘાટી તમે જોઈ શકો છો. અને વાહ, જોરદાર મિત્રો. અને સલાડ છે ને એ ગજબ છે, એ ઉપર નાખીને તમે નાખશો ને ખાશો ને બહુ મજા આવશે. તો ચોક્કસથી વિઝિટ કરો રામદેવ ઢાબા, ભગુપુર ગામ અને રાણપુર લીંબડી રોડ.